તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર રાખવા માટે લીંબુનો આ એક ઉપાય જરૂર કરવો જોઈએ. અને જો તમે અમારી પાસેથી જ્યોતિષશાસ્ત્ર વિશે અથવા તો કુંડળી વિશે કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો આ મારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. એક કાચના ગ્લાસમાં પાણી ભરીને એક આખું લીંબુ તેમાં નાખી દો અને તેને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મૂકો. જો તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા હશે તો લીંબુ પાણીમાં ડૂબી જશે અને જો લીંબુ પાણીમાં તરતું હોય તો સમજી લેજો કે તમારા ઘરમાં બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. અને જો તમને રાત્રે સૂતી વખતે ખરાબ સપના આવતા હોય તો તમારે ઓશિકા નીચે એક લીંબુ મૂકીને સૂઈ જવાનું છે. આમ કરવાથી તમને ખરાબ સપના આવવાનું બંધ થઈ જશે. અને જો કોઈ તમને પરેશાન કરી રહ્યું છે અથવા તો તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી રહ્યું છે તો તમારે તમારા ઘરમાં અથવા તો કાર્યસ્થળ પર એક વાટકામાં 9 લીંબુ રાખવા જોઈએ. આનાથી સૌભાગ્ય મળે છે અને સફળતાના માર્ગમાં આવતી બધી જ અવરોધો દૂર થવા લાગે છે. જય માતાજી.